જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા આપણી વાડીએ બકરા ચારવા. ઉનાળે ચારતા, પણ આ વરસાદ થયો એટલે હરવડા ને બહુ ખોળ ને થઈ ગયું હતું. કીધું છોકરાને, કીધું પાછા આવો, એટલે મીંડા પાછા બકરા ચારવા. પણ ભાગે જ છે બકરા. બકરા ક્યાંય ઊભા રહેતા નથી. વાં હારું હોય છે, વાં હારું હોય છે. એક ફરત કીધું જાવ, ધોઈડા જ રાખ્યા, ધોઈડા જ રાખ્યા. હવે ખૂણામાં જાય છે બકરા. કીધું ચરી જાય ને તો ખડ સાફ થઈ જાય, પછી રાપલવું હે. જો કારા ને પેલા લાલ ને પીરા ને કરી નાખ્યા. બે ભાઈના જુદા જુદા હે ને બકરા. હે ભાઈ, શું કહે હે? ભલે ભલે ખૂણામાં ખાવા દે ને. હા, એ ભલે ખાય. જરીક પાછો એક હજી ઘૂમરો મારો એટલે હાવ સાફ થઈ જાય. પેલા આવ્યા તો ઘાયે ઘા ભાઈ ગયા કા ભાઈ? હે હે ભાઈ, આપણા કેટલા બકરા? 50 છે. ઓલાને 150 બહે છે ઘેટા બકરા. કા ભાઈ, 200 હે ને? આશીષ, આ ઓલી મોટર ચાલુ કર. અસકા પાઇપ લેતો આમ. જો મજા જ આવે છે હો બકરાઓને. આમાં ઓલા ઈ નહીં, ઈ નહીં, નહીં, ઈ નહીં, વાહ છે ખૂણું ટોપ પોડો. હા, ત્યાં તું ક્યાં ખેંચેસ? આટી પાડતા નહીં હો ભાઈ, એમ ખેંચી લ્યો. એ મોટર ચાલુ કર, મોટર ચાલુ કરતો આય. ના ના, ભરવી છે હજી, એક ઘૂમરો મારવો છે ભાઈ. તું મોટર ચાલુ કરતો આય. અમે અહીંયા આડાસી હજી ક્યાં તમારે વયું જવું? હાલતી કરો ભાઈ. અચ્છા, ખરો ખાવા દ્યો ને બિચારાને, કેવા ખાય જોજી. જા બકરા. એ ભાઈ, એ આંબો ખાઈ જતા ને. એ હા હા, એ ભાઈ, એ હાલો ભાઈ, ઈ વારા બાંધા છે હો ભાઈ. તો થોડાક ઓમાં કરી ગયા આપણે. બોલે ખાવા દો, ખાવા દો, ખાવા દો. આવ્યો એ કાંઈ કરતો નહીં બીજું ભાઈ, વાલ બાલનું. આવ્યું? હા, આવ્યું ભાઈ, આવ્યું ને. જો તો. હે એ કઈ મોટર હાલતી કઈ રીતે? કા આવે નહીં?
એ ઇનમાં કરો, એ ભાઈ, એ મોટર હાલતી કરો. જો તો ખરા હરખાઈ આવે છે. તે શું કર્યું છે ભાઈ?
લા ભાઈ, વાત તો લાગે લાંબો લાગ ગયો.
એટલી વારમાં આવી ગયું હોય. આ આરુડા થઈ ગયા ભાઈ ભરવાર. હવે હજી એક ઘુમરો મરાવો હો ભાઈ, જવા દેજે. આવી ગયું ને? જો મીંડું કારું દેખાવ હો ભાઈ, ખાઈ ગયા. તો જા બિચારા મીંડા ચરવા અને કે વયું જવું છે. આવ્યા નથી ને ગયા નથી. હે ભાઈ, હવે આ ઊનની કિંમત નથી ને હાવ. એ ભલે જાય, એ ભાઈ ખૂણે જવા દે,
આ તો ભાઈ
ખૂણામાં જવા દે, શેઠે શેઠે આઈલા જાવ બધાય.
લાવો એકાદો બે, હવે વિડીયો બનાવવો હોય કાકો.
હે હું છે ભાઈ, હું ખાવું તારે? લાડવા ખાવા આઈનમાં?
હા.
જો આ બકરા કેવા પાણી પીએ છે ઈર્ષા બિચારા.
પછી બ્લોક લાંબો રહી ગયા
એ ભાઈ નહીં થાય, એ ભાઈ આ બકરાને પાણી પાવશો ને. હે ભગવા,
હા.
બકરાનું દૂધ કેટલું થાય ભાઈ આપણે?
10 લીટર થઈ જાય તાણે.
10 લીટર જ થાય. અરે બિચારાને આટલા બધા બકરા 10 લીટર થાય. શું ભાવે જાય હે ભાઈ?
35 રૂપિયાનું ઉયું ગયું.
35 રૂપિયાનું, 350 રૂપિયાનું દૂધ થાય. નાખો દી બે જણા હોય, બે ત્રણ જણા દોવામાં હોય ત્યાં તો ભેગું થાય આનું. એ હા ભાઈ, આ આઈલા જાહે, તમે આમ પારે ને પારે આઈલા જાવ ને.
ચાલુ છે શોર્ટ.
હું ના ભાઈ ના, શોટ ક્યાં ચાલુ હોય તો નથી લાગતો, બકરાનું નથી લાગતો, ભીનું હોય ને તો લાગે. હે ગોવા, મેં કીધું અમારે બકરા કરવા હતા, તમે ત્યાં હતા 350નું દૂધ થાય, એમાં શું વરે?
હા, કરાય, એમાં કઈ વાંધો નહીં.
હે મરી જાય ભાઈ અમે તો. તો કેવા ચરવા મીંડે પાછું હજી જા આમ સેટે ને સેટે આઈલા આવવા દેજો, એટલે ખાઈ જાય કંઈક. બરોબર હજી ખાધું નહીં. મેં કીધું બપોર સુધી રહ્યો હતા તો રહ્યા નહીં.
ઓ કાંટા વીણી ગયો ને.
હા
હવે આમ વીણી ગયો, કેવું રે ભાઈ.
હવે આમાં આખા આઈલા જાય ને એટલે ખાઈ જા બધું. પાછો એક કુમરો મરાઈ આવો. જો હવે આમ હવે કંઈક ટાઢા પીડા કા ભાઈ.
ઓમાં જવા દે મીંડા પર.
ત્યાં કન્યા હોય ઓલા ખેતરમાં. હા,
બીજામાં ન જવાય, ત્યાં વારા છે કા ભાઈ?
ઓમે એને હાથ.
જો પાણી પીવા આવે છે ગેટડા. હાલો ભાઈ, આજનો અહીંયા બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. કા ભાઈ?
દ્વારકા.